અંકલેશ્વર હસ્તી તળાવ રોડ ઉપર ડામર પાથર્યા પણ રોલર ફેરવવાનું ભૂલાઈ જતા અનેક બાઇક ચાલકો પડ્યા હતા. અંકલેશ્વર શહેરની જૂની નેશનલ હાઈવે નંબર 8 તેમજ ગડખોલ ટી બ્રિજને જોડતા માર્ગ હાલ મુખ્ય માર્ગ બનવાની સાથે રોજના હજારો વાહન અવરજવર કરી રહ્યા છે. આ વચ્ચે અતિશય વ્યસ્ત માર્ગ પર ચોમાસા દરમિયાન અને વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે ગાબડા પડી રહ્યા છે. આજરોજ તંત્રનું ગાબડું પુરવવાનું મુહૂર્ત નીકળ્યું હતું. જો કે તેમાં પણ કર્મચારીઓની આળસ અને વહીવટી તંત્રની અનદેખી સામે આવી છે. ગાબડા પુરાવાનું કામ જેને સોંપવામાં આવ્યું છે તેના દ્વારા ગાબડા પર ડામર પાથરવામાં આવ્યું હતું. જો કે તેના ઉપર રોલર ફેરવવાની ભૂલી ગયા, આગળ ચાલ્યા ગયા બાદ ડામર પથરાયો હતો ત્યાં ડામરનો લોચો વળી ગયો હતો અને બાઇક ચાલકો કે મોપેડ ચાલકો અંદરથી પસાર થાય તો તેઓ સ્લીપ થઈ રહ્યા હતા તેમજ રોડ ઉપર પટકાઈ રહ્યા હતા. અનેક લોકો તંત્રની બેદરકારીને લઈ ભારે હાડમારી વેઠવાનો વારો આવ્યો હતો. અંતે ઉલ્લેખનીય છે કે જે જીનવાલા રોડ છેલ્લા 6 માસથી અતિ બિસ્માર બન્યો હોવાની સાથે ધૂળની દમની ઉડી રહી છે, તો છતાં આજ દિન સુધી તેના ઉપર શામકારો પ્રત્યે અનદેખી કરી રહ્યા છે, જેને લઈ રોજબરોજ વાહન ચાલકો હવે શારીરિક માનસિક આપડા વેઠી રહ્યા છે.